બોલો ઉમાપતિ મહાદેવ કી જય. આજે આપણે સાંભળીશું સિદ્ધેશ્વર મહાદેવના વ્રતની પાવન કથા વાર્તા. આ વ્રત કોઈ પણ સોમવારથી શરૂ કરી શકાય છે. આ વ્રત દર સોમવારે કરવું, એકેય સોમવાર પાળવો નહીં. વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત કરવું. આ વ્રતમાં શિવજીનું પૂજન કરવું અને એકટાણું કરવું. તો હવે આપણે સાંભળીશું સિદ્ધેશ્વર મહાદેવ વ્રતની કથા વાર્તા. બોલો ઉમાપતિ મહાદેવ કી જય. સવારનો સમય હતો. એક મુનિના આશ્રમમાં કેટલાક ઋષિ મુનિઓ અને આશ્રમના કેટલાક શિષ્યો ભેગા થયા છે. તપસ્વી મુનિઓ ઊંચા આસને બેઠા છે. શિષ્યો આવી આવીને ઋષિ મુનિઓને દંડવત પ્રણામ કરીને એમની સામે બેસતા જાય છે. બધા જ શિષ્યો બેસી ગયા. પછી પ્રાર્થના શરૂ થઈ. પ્રાર્થના બાદ કેટલાક શિષ્યોએ મહામુનિઓને કહ્યું કે હે મહાતપસ્વીઓ, જો આપની આજ્ઞા હોય તો અમારે એક પ્રશ્ન પૂછવો છે. મુનિએ કહ્યું કે હે શિષ્યગણ, ખુશીથી પૂછો. તમારા પ્રશ્નનું નિરાકરણ કરવું એ તો અમારી ફરજ છે. હે ગુરુજી, આ મૃત્યુલોકમાં ઘણા જ વ્રત તપ કરવામાં આવે છે, પરંતુ એવું કયું વ્રત છે કે જેને કરવાથી મનની સર્વે ઈચ્છાઓ પૂર્ણ થાય છે, ઈશ્વર ભક્તિ પ્રાપ્ત થાય છે અને જીવનના અંતે મોક્ષ મળે છે? શિષ્યનો આવો પ્રશ્ન સાંભળીને તપસ્વીઓ વિચારમાં પડ્યા. થોડીવાર મનમાં કંઈક ચિંતન કરીને બોલ્યા કે આપણે જોઈએ છીએ કે આ દુનિયામાં જુદી જુદી જાતના લોકો પોતપોતાના કર્મોને કારણે દુઃખી થતા હોય છે તથા અનેક પ્રકારની આધિ વ્યાધિ અને ઉપાધિમાં પડે છે. એનાથી તેઓ સદાય ઘેરાયેલા રહે છે. આપની વાત સાચી છે મુનિવર. સંસારના વિવિધ દુઃખોમાંથી મુક્તિ મેળવવા માટે, એનો નાશ કરવા માટે તથા સુખ સંપત્તિ પ્રાપ્ત કરવાનો એક સરળ ઉપાય છે અને તે છે શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત. હે મુનિવર, આ વ્રત કેવી રીતે કરાય? હે શિષ્યો, આ વ્રત મહાદેવજીનું હોવાથી સોમવારે જ કરવામાં આવે છે. પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી ભગવાનના પવિત્ર પૂજા સ્થાને ગૌમૂત્ર છાંટી બાજોટ મૂકી તેના પર શ્વેત વસ્ત્ર પાથરી તેના પર સિદ્ધેશ્વર મહાદેવની છબી મૂકવી. આ છબી આગળ ચોખ્ખું પાણી ભરી એક ત્રાંબાનો લોટો મૂકવો. તે લોટાની અંદર તુલસીનું એક પાન નાખવું. આ કળશ પાટલા પર મૂકીને પછી કહેવું કે હે શિવજી, અહીં પધારો. પછી આ પાટલા ઉપર કળશ આગળ શુદ્ધ ઘીનો દીવો કરવો. પછી દીવા આગળ એક રકાબીમાં મગફળીના દાણા અને ગોળનો પ્રસાદ મૂકવો. આ પ્રસાદના બે ભાગ પાડવા અને તેનો એક ભાગ વાટકામાં લઈ તે વાટકો કળશની ઉપર ઢાંકી દેવો. પછી સ્થાપન આગળ પલોઠી વાળી બેસી સિદ્ધેશ્વર મહાદેવની આ કથા વાર્તા સાંભળવી કે વાંચવી. પછી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો.
નક્કી કરેલી માળા પૂરી થતા ઘીના દીવા વડે મહાદેવજીની આરતી કરવી. આરતી બાદ કળશમાંનું પાણી તુલસી ક્યારામાં અથવા વડ કે પીપળાના વૃક્ષમાં રેડી દેવું. પછી વાટકામાં જે પ્રસાદ રાખ્યો હોય તે બધાને વહેંચી દેવો અને રકાબીમાં રાખેલ પ્રસાદ ગાય કે બળદને ખવડાવી દેવો. તાંબાના કળશમાં મૂકેલું તુલસી પત્ર એકટાણું કરતા પહેલા ખાઈ લેવું. આ રીતે દર સોમવારે આ વ્રત કરવું. એકેય સોમવાર પડવા દેવો નહીં. આ વ્રત જો કોઈ સ્ત્રી કરતી હોય અને તેને સોમવારના દિવસે કોઈ અડચણ હોય તો બીજી મહિલા પાસે આ વ્રત કરાવી લેવું, પરંતુ આ વ્રત પાળવું નહીં. આ વ્રતનું ફળ અચૂક મળે જ છે, એટલે જ્યાં સુધી આ વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત ચાલુ રાખવું. આ વ્રતની ઉજવણીમાં છેલ્લા સોમવારે પણ મહાદેવજીનું પૂજન કરવું. કળશની આગળ શ્રીફળ મૂકવું. રસોઈમાં ગમે તે એક મિષ્ટાન બનાવી સ્થાપનની આગળ થાળ ધરવો. પૂજન વિધિ બાદ પાંચ નાના બાળકોને જમાડવા. આ બાળકોને ભણવાના કામમાં આવે તેવી કોઈ ચીજ વસ્તુ જેવી કે રબર, પેન્સિલ, ફૂટપટ્ટી વગેરે ભેટમાં આપવા. રોકડા પૈસા આપવા નહીં. વ્રત કરનારી બાળકોને જમાડ્યા બાદ એકટાણું કરવું. પછી સ્થાપનમાં મૂકેલ શ્રીફળ મહાદેવજીના મંદિરે જઈને મૂકી આવવું અને મહાદેવજીને પ્રાર્થના કરવી, યોગ્ય દક્ષિણા મૂકવી. પછી શક્તિ પ્રમાણે એકી સંખ્યામાં સિદ્ધેશ્વર મહાદેવજીની આ પવિત્ર પુસ્તિકાઓ ભક્તોમાં વહેંચવી. ઉજવણાના દિવસે રાત્રે બાર વાગ્યા સુધીનું જાગરણ કરવું. શિવ ચાલીસા તથા શિવને લગતા પુસ્તકોનું પઠન કરવું. જો આ સિદ્ધેશ્વર મહાદેવજીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. તેનાથી સંતાન વિહોણી બહેનોને સંતાન પ્રાપ્તિ, ગૃહસ્થી જીવનવાળાને સુખ શાંતિ તથા કુંવારી કન્યાને ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે. તો આ હતી સિદ્ધેશ્વર મહાદેવના વ્રતની કથા વાર્તા. બોલો ઉમાપતિ મહાદેવ કી જય.